નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈ, ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો જે છે તો એ બધી બાબતોને ધ્યાનમાં લઈ અને ખાસ એક એપ્લિકેશન લોન્ચ કરી છે, જેનું નામ છે કૃષિ પ્રગતિ એપ્લિકેશન. જી હા મિત્રો, કૃષિ પ્રગતિ એપ્લિકેશનના માધ્યમથી તમે ઘણા બધા પ્રશ્નોના સોલ્યુશન તમે કરી શકો છો. ખાસ કરીને તમારી જે વાવેતર હોય તો એમાં તમારે કોઈ પણ પ્રકારના રોગ હોય તો તમારે ફક્ત એનો ફોટો પાડીને અપલોડ કરશો એટલે તમને એ રોગ કયો છે અને એનું સોલ્યુશન શું છે એ પણ તમને જોવા મળશે. ત્યાર પછી હવામાનની આગાહી તમે જાણી શકશો, ત્યાર પછી બજાર ભાવ તમે જાણી શકો છો, ત્યાર પછી ખેડૂતોને લગતી જે યોજનાઓ છે, જે આઈ ખેડૂતમાં આપણે ફોર્મ ભરતા હોય છે તો એ આઈ ખેડૂતની તમામ યોજનાઓ છે તો એ આ કૃષિ પ્રગતિ એપ્લિકેશનમાં તમને જોવા મળશે. તો આવી ઘણી બધી સુવિધાઓ આ એપ્લિકેશનના માધ્યમથી તમે જાણી શકો છો મિત્રો. તો આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જવાનું રહેશે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે. પરંતુ પ્લે સ્ટોરમાં જઈને તમારે અહીં તમે જોઈ શકો છો અહીંયા એપ્સ કરીને છે, તો એપ્સ તમારે સિલેક્ટ રહેવા દેવાનું છે. બાકી બની શકે કે ક્યારેક એપ્સ જે છે એ નથી આવતી. તો આપણે ત્યાર પછી તમારે અહીંયા કૃષિ પ્રગતિ એપ કરીને લખશો એટલે અહીંયા તમે કૃષિ પ્રગતિ એપ જે છે એ તમારી 32 MBની આવી જશે અને 10K લોકોએ અત્યાર સુધીમાં ડાઉનલોડ કરેલી છે. તો અત્યાર સુધી હમણાં જ લોન્ચ થઈ છે એટલા માટે એ બહુ ઓછા લોકોએ ડાઉનલોડ કરેલી છે કે જેને લોકો જે છે આના પ્રત્યે કોઈ જાગૃતતા નથી. તો અહીંયાથી આપણે ઇન્સ્ટોલ કરી લઈશું. તો હું અહીંયા ઇન્સ્ટોલ કરી લઉં છું, ઓકે કરી લઉં છું. ઇન્સ્ટોલ કર્યા પછી તમારા નોટિફિકેશન છે, બરાબર, વિશેષતાઓ શું છે એ વસ્તુ તમારે વાંચવી હોય તો વાંચી લેવાની છે, કારણ કે આ જરૂરી વિશેષતાઓ છે અને શું શું સુવિધા મળશે એ પણ તમને આમાં જોવા મળશે. ત્યાર પછી તમારે સહમત શું શરૂ કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બે બે વખત ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી આગળ વધો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીં તમારે મોબાઈલ નંબર ટાઈપ કરીને OTP મેળવવાનો છે અને OTP number type કરવાનો છે. હવે આપણે આ એપ્લિકેશનના હોમ પેજ ઉપર અહીંયા આવી ગયા છે, બરાબર. ત્યાર પછી તમારે અહીંયા પાક વિશે કોઈ માહિતી જોઈતી હશે તો તમે અહીંયા ઉમેરી શકો છો. આમ તમે સ્ક્રોલ કરશો ઊંચું તો નવો પાક ઉમેરવા માટે અહીં ક્લિક કરો. તમારે જે પણ પાક થતા હોય તમે ઉમેરી શકો છો, બરાબર. પરંતુ એમાં કોઈ માયને નથી રાખતું. આપણે મેઇન જે છે આપણે અહીંયા કૃષિ માહિતી કરીને છે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા ઉપયોગી વસ્તુ જે છે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો સૌપ્રથમ જે છે ઉપયોગી કઈ વસ્તુ છે તો કે રોગ જીવાતની ઓળખ. અહીં તમે જોઈ શકો છો રોગ જીવાતની ઓળખ. તો રોગ જીવાતની ઓળખમાં તમારે શું કરવાનું છે કે તમારે જે પણ રોગ હોય તો એ પાંદડાનો ફોટો પાડી અને એ પ્રમાણે કેપ્ચર કરશો તો તમને જે પણ રોગ હશે એ તમને રોગ મળી જશે અને એનો ઉપાય શું છે એ તમને જોવા મળી જશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો કેમેરાનો ઓપ્શન છે, ગેલેરીમાંથી ડાયરેક્ટ પણ તમે અપલોડ કરી શકો છો અથવા તો કેમેરામાંથી ફોટો પાડીને તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી તમારા વિસ્તારની અંદર જે પણ પાક થતો હોય, બરાબર, એના વિશે તમારે માહિતી જોઈતી હોય તો એના વિશે તમે જોઈ શકો છો આધુનિક પાક પદ્ધતિ કરીને છે, તો એના ઉપર તમે ક્લિક કરો એટલે અત્યારે જે ઉનાળુ વાવેતર છે તો ઉનાળુ વાવેતર મોસ્ટ ઓફલી લગભગ જે છે ચોળી હોય અથવા તો બાજરી હોય તો આવી રીતના બધા વાવેતર થતા હોય છે. શાકભાજી જે છે તમારે જો વાવેતર કરતા હોય તો એના વિશે પણ તમે માહિતી મેળવી શકો છો. સપોઝ કે આપણે અહીંયા બાજરો જે છે એના વિશે માહિતી મેળવવી તો અહીંયા બાજરો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે પાક વિશે માહિતી જે છે તમારે જોઈતી હશે તો આ પ્રમાણે મળી જશે. ત્યાર પછી જમીનનો પ્રકાર કેવો હોવો જોઈએ, ત્યાર પછી અહીંયા અનુકૂળ વાતાવરણ કેવું હોવું જોઈએ, ત્યાર પછી બીજનો દર હોવો જોઈએ, માનવ બીજ જાત, વાવણી ફેરફારનો સમય કયો કયો હોવો જોઈએ. તો આ તમામ વસ્તુ જે છે એ તમને અહીંયાથી જોવા મળી જશે. ત્યાર પછી ખેડૂતોને લગતી કોઈ પણ યોજનાઓ ચાલુ હોય, બરાબર છે, આઈ ખેડૂતમાં જે યોજનાઓ આવે છે તો એ યોજનાઓ તમે આમાં પણ આ એપમાં પણ તમે જોઈ શકશો. તમે જોઈ શકો છો અહીંયા થર્ડ નંબરનું ઓપ્શન છે કલ્યાણકારી યોજનાઓ, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈ તમે જોઈ શકો છો અહીંયા ખેતીવાડીની સહાય યોજનાઓ છે, બાગાયતી ખાતાની સહાયક લક્ષી યોજનાઓ છે, પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ છે. તો આ પ્રમાણની યોજનાની માહિતી છે. પરંતુ સરકારી ચાલુ યોજનાઓ કોઈ હોય તો એ તમારે અહીંયા તમારે ચેક કરવાનું છે અને આમાં તમારે કોઈ પણ ચાલુ યોજના છે તો એ તમારે અહીંયાથી ચેકઆઉટ તમે કરી શકો છો. ત્યાર પછી આગળ વધીએ મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો છો માર્કેટ યાર્ડના ભાવો જે છે, તો માર્કેટ યાર્ડના ભાવો તમારે જાણવા હોય તો તમે અહીંયાથી તમે ભાવો પણ જાણી શકો છો કે ભાઈ આજના ભાવ શું છે. અહીંયા તમે શાકભાજી પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી ફળ આવશે, ત્યાર પછી ધાન્ય પાકો છે. ધાન્ય પાકોમાં પણ તમે અહીંયા પસંદ કરી શકો છો તમારું જે પણ વાવેતર હોય તે. દાખલા તરીકે બાજરીના ભાવ શું છે જાણવું હોય તો એ તમે બાજરી સિલેક્ટ કરો અને બાજરીના ગંજ બજાર ભાવ ઉપલબ્ધ નથી, બરાબર, તો અમુકના ભાવ ઉપલબ્ધ ના હોય તો નહીં બતાવે, દિવસના બતાવતા હોય છે. તો આ પ્રમાણે તમે ચેકઆઉટ કરી શકો છો તમારી આજુબાજુમાં જે પણ યાર્ડ હોય તેના ફળના પાક અથવા તો બાજરીના ભાવ, જે કઠોળના ભાવ શું છે, બજાર ભાવ શું છે, એના વિશે માહિતી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી તમારી આજુબાજુમાં કૃષિ યુનિવર્સિટી છે, કૃષિ માટે માહિતી તમારે જોતી હશે, બરાબર, તો એ પણ તમને આમાંથી તમને એનો એડ્રેસ મળી જશે કે ભાઈ તમારી આજુબાજુમાં કઈ યુનિવર્સિટી છે, કૃષિ યુનિવર્સિટી, તો એની માહિતી પણ તમને મળી જશે. ખેડૂતોની સફળ ગાથાઓ, મતલબ કે અમુક જે ખેડૂતો જે હોશિયાર લોકો હોય છે, સુધારા કર્યા હોય તો એને મતલબ રિઝલ્ટ મળ્યું હોય તો એ તમે અહીંથી તમે જોઈ શકો છો. મરચી પાકમાં પ્રાકૃતિક ખેતી છે, ત્યાર પછી કાકડી પાકમાં પ્રાકૃતિક ખેતી છે. તો આ પ્રમાણે પ્રાકૃતિક ખેતી જે છે, આંબાના પાકમાં પ્રાકૃતિક ખેતી છે, તો ખેતી કેવી રીતે કરવી, તમારે જે પણ તમે વાવેતર કરતા હોય તો એ તમે અહીંયા સફળ ગાથાઓ તમે વાંચી શકો છો, જોઈ શકો છો. મારી સફળ ગાથા કરીને છે, તો તમે અહીંયા તમે તમારી સફળ ગાથા જે પણ હોય એ તમે ઉમેરી પણ શકો. ત્યાર પછી તમે જોઈ શકો છો નીચે ચેટ કરીને છે, બરાબર, તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે ઘણા બધા ઓપ્શન આવી જશે અને તમે આમાંથી કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો. દાખલા તરીકે હવામાન તથા વરસાદની શક્યતાઓ છે કે નહીં, હમણાં ચોમાસું આવશે, બરાબર, તો એ વસ્તુ તમે પૂછી શકો છો. ત્યાર પછી વાવણી અને લણણીનો સમય કયો છે તો એ વસ્તુ પણ તમે પૂછી શકો છો. માર્કેટ યાર્ડના ભાવ, પાકની યોગ્યતા, તો આવી બધી વસ્તુ જે છે ખેતર જે ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો હોય એ તમામ પ્રશ્નો આમાં તમે પૂછી શકો છો. તો આ પ્રમાણે કૃષિ પ્રગતિ એપ છે જે ખેડૂતોના લગભગ તમામ પ્રશ્નોના જવાબો જે છે, જે મૂંઝવતા જવાબો હોય એના જવાબો જે છે આમાંથી મળી જાય છે. આમાં આ તમને જે એપ્લિકેશન જો ઉપયોગી લાગતી હોય તો તમે ઇન્સ્ટોલ કરી શકો છો મિત્રો પ્લે સ્ટોરમાંથી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.